Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ હુસેનિયા નગર બેમાં રહેતા સ્થાનિકો છેલ્લા ઘણા સમયથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંના વિસ્તારમાં ગટર લાઇન નહીં બનવાના કારણે સ્થાનિકોને ઘણી મુશ્કેલી વેઠવી પડે છે. જેથી સ્થાનિકોએ ગટર લાઇનની માંગ સાથે Bharuch નગરપાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે હુસેનિયા નગર બેમાં આજ દિન સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી નથી, જ્યારે ઘણી બધી સોસાયટીઓમાં ડ્રેનેજ લાઇનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. હુસેનિયાનગર બેમાં વારંવાર ગટરના ગંદા પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હવે પાલિકા દ્વારા વહેલી તકે સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજરોજ હુસેનિયાનગર બે બેની અંદરથી આજે અમારા તમામ સોસાયટીના રહીશો આવેલા છે. પાછલા વર્ષથી જે ડ્રેનેજ લાઈનનો અમારો પ્રોબ્લેમ છે સોલ્વ નથી થયો. વારે ઘડી અમે કાઉન્સિલરને કીધેલું, આ વસ્તુ એમને ધ્યાન પર દોરાવી હતી, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી, કારણ કે અમારા પવિત્ર તહેવાર રમઝાન આવી રહેલો છે. આખા Bharuch શહેરની અંદર નેવું ટકા કામ પતી ગયેલું છે ડ્રેનેજ લાઈનનું, પરંતુ અમારી સોસાયટીમાં હજુ drainageline આવી નથી. આજુબાજુની બધી સોસાયટીઓ થઈ ગયેલી છે અમારી, પર હજુ અમારી સોસાયટીમાં ડ્રેનેજ લાઈનની હજુ કામગીરી કરવામાં આવી નથી. વારે ઘડી અમે કાઉન્સિલરને જાણ કરી તો કે થઈ જશે, થઈ જશે, પણ એ ક્યારે થશે? પણ અમને નથી લાગતું કે આ લોકો વહેલા તકે કામ કરે. જો આ આનું નિરાકરણ વહેલું નહીં આવે તો અમારે આનું આગળ પગલાં લેવા પડશે.